હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજની રસોઈ મારા દેરાણી બનાવે છે.
આજનું મેનુ છે પંજાબી, એ પણ ડિનર માટે. એના માટે જોશે મિક્સ દાળ બનાવશું અમે. મિક્સ દાળ છે બે વાટકી અને બનાવશું જીરા રાઈસ, એ પણ છે બે વાટકી. અને પનીર ટીકા અમે તૈયાર ગ્રેવીનું પેકેટ લાવ્યા છીએ, એ બનાવશું. એના માટે જોશે લસણ, આદુ અને મરચાં. હવે આપણે દાળની તૈયારી કરી લઈએ. આ દાળ મેં બે પાણીએ ધોઈ નાખી છે અને હવે આમાં ત્રણ ગ્લાસ પાણી રેડી દઈશું. મીઠું તો આપણે એમાં નાખી દીધું છે. હવે નાખશું અડધી ચમચી જેટલી હળદર અને પછી આ મરચાં, અને આને હવે પાંચથી છ સીટી વગાડીને બાફી નાખશું. હવે મેં ભાત માટે પાણી મૂકી દીધું છે, થોડું મીઠું નાખીશ અને એકદમ છૂટા છૂટા રાઈસ બને એના માટે થોડું ઘી ઉમેરશું અને પછી આ ચોખા મૂકી દઈશું. મેં મિક્સરનો જાર લઈ દીધો છે અને હવે એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી નાખશું. તો ફ્રેન્ડ્સ જુઓ, આદુ મરચાંની પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આ ટમેટાની પ્યુરી બનાવી લઈશું. થોડા થોડા લઈ અને પેસ્ટ બનાવી લેવાની. ફ્રેન્ડ્સ, જો ટમેટાની પ્યુરી પણ તૈયાર થઈ ગઈ છે. ટમેટાની પ્યુરી પણ બનાવી લેવાની. તેલ ગરમ આપણું થઈ ગયું છે. હવે એમાં આપણે નાખશું આદુ મરચાંની પેસ્ટ. હવે આને થોડી વાર માટે સતળાવા દઈશું. છે હવે એમાં આપણે ટમેટાની પ્યુરી નાખી દઈશું. આને પણ સતળાવા દઈશું. જે આપણે સુહાના પનીર ટીકા મસાલાની જે ગ્રેવીનું પેકેટ લીધું હતું ને, એની હવે આપણે પેસ્ટ બનાવી લઈશું. જોતા પૂરતું દૂધ ઉમેરીશું. આવી રીતે પછી હલાવી નાખવાનું અને એકદમ એની ઓલી ગ્રેવી જ બનાવી નાખવાની. પ્યુરી છે ને ફ્રેન્ડ્સ, એ સતળાઈ ગઈ છે. હવે એમાં આપણે આ ગ્રેવી નાખી દઈશું અને એકદમ છૂટું તેલ પડે ને પછી આની અંદર પનીર નાખી દઈશું. આપણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં છસો ગ્રામ પનીર લીધું છે, એને પણ હવે હું મીડિયમ સાઇઝના કટ કરી લઈશ.
ફ્રેન્ડ્સ, જો મેં પનીરના પીસ પણ તૈયાર કરી લીધા છે, પછી તમને ગમે એવા તમે પણ કરી શકો છો. આ ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે, જો છૂટું તેલ પડી ગયું છે. અને હવે એમાં પનીર ઉમેરી દઈશું. હવે આને આપણે એકદમ મિક્સ કરી લઈશું. અને જો આની સુગંધ પણ બહુ સરસ આવે છે અને આને થોડી વાર માટે સતરાવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણી સબ્જી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી અને આની ઉપર થોડી કોથમરી નાખી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા ભાત પણ તૈયાર થઈ ગયા છે. હવે આને ઓસાવી નાખશું. આ થોડા ઠંડા થાય ને પછી આમાં આપણે જીરાનો તડકો નાખી દઈશું. ફ્રેન્ડ્સ, હવે છે ને જે રાઈસ આપણે જીરા રાઈસ બનાવવાના એની તૈયારી કરી લઈએ. એમાં એકથી બે પાવડા તેલ નાખવાનું. તેલ ગરમ થઈ જાય ને પછી એમાં જીરું સાતળી લેવાનું. હવે આપણે આમાં જીરું ઉમેરી દઈશું. જીરું છે ને એ સતળાઈ ગયું છે અને એને આપણે આ રાઈસમાં તડકો મારી દઈશું. અને પછી છે ને રાઈસ એકદમથી પોચા હાથે એક કરી દેવાનું. જો ફ્રેન્ડ્સ, રાઈસ પણ તૈયાર છે. હવે આપણે કોથમીરી નાખીને ગાર્નિશ કરી નાખશું. છે તૈયાર જીરા રાઈસ. તો ફ્રેન્ડ્સ, જો આપણી દાળ પણ બફાઈ ગઈ છે. હવે આપણે દાળ ફ્રાયની તૈયારી કરશું. એના માટે મૂકીશું. જો મેં અહીં તવલું લઈ લીધું છે અને એમાં આપણે જોતા પૂરતું તેલ નાખી દઈશું. એટલે મારે જરૂર પડશે અઢી પાવડાની. જો ફ્રેન્ડ્સ, આમાં મેં બે ટમેટાની પ્યુરી બનાવી છે અને આ ડુંગળી મેં બેથી ત્રણ લીધી હતી, એની પણ મેં પ્યુરી બનાવી નાખી છે. ખડા મસાલા લઈ લીધા છે, બે લવિંગ લીધા છે, એક બાદિયાનો કટકો લીધો છે, એક તજ લીધું છે, બે લાલ સૂકા મરચાં એક હતા ને એના બે કટકા અને એક તમાલપત્ર. એ તેલમાં નાખી દઈશું. એક મિનિટ બંધ કરી દે. હવે એમાં નાખશું આપણે બે લીલા મરચાં ઝીણા સુધારેલા. પછી એમાં નાખશું આપણે આ જે ડુંગળીની પ્યુરી બનાવી હતી ને. હવે આપણે આ ડુંગળીને છે ને થોડી સતળાવા દઈશું. ડુંગળી સતરાઈ ગઈ છે, આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સતરાવા દેવાની હતી. સતરાઈ ગઈ છે એટલે હવે એમાં આપણે નાખી દઈશું ટમેટાની પ્યુરી. અને ટમેટાની પ્યુરીને પણ થોડી વાર આપણે સતરાવા દઈશું અને પછી એમાં આપણા મસાલા ઉમેરી દઈશું.
હવે આપણી આ ગ્રેવી જે વઘારી હતી ને તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે મસાલા ઉમેરી દઈશું. થોડું નાખશું મીઠું, બાફામાં નાખ્યું હતું એટલે જોતા પૂરતું નાખવાનું. લાલ મરચું, હળદર, ધાણા જીરું પાવડર. આને પણ આપણે થોડી વાર માટે સાતળી લઈશું. આપણા આ બધા મસાલા છે ને સતળાઈ ગયા છે. હવે એમાં આપણે જે દાળ બાફી હતી ને એ ઉમેરી દઈશું. આપણી દાળ જો તૈયાર થઈ ગઈ છે. હવે આની ઉપર આપણે તડકો મારી દઈશું. હવે આપણે દાળ તડકાની તડકાની તૈયારી કરી લઈએ. એમાં મેં લીધું છે દોઢ પાવડું તેલ અને એમાં આ છે લસણની પેસ્ટ, એ તડકા માટે આપણે યુઝ કરવાના છે. તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ લસણ ઉમેરી દઈશું. થોડુંક લસણ કકડી જાય ને ત્યાં સુધી રાખવાનું છે અને પછી આપણે જે દાળ બનાવી હતી ને એમાં આનો તડકો મારી દેવાનો છે. આ તડકો તૈયાર છે અને એ આપણે આ દાળમાં ઉમેરી દઈશું. જાડી પતલી તમારે જેવી પણ બનાવવી હોય એવી તમે બનાવી શકો છો. તો દાળ આપણી તૈયાર છે. હવે એમાં આપણે નાખી દઈશું કોથમરી, ગાર્નિશ કરશું.
અહીંયા છે પંજાબી ડીશ તૈયાર. આજે મારી દેરાણી બનાવી છે, મેં નથી રસોઈ બનાવી. અને તમને મારા દેરાણીની રસોઈ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.